નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 30 ડિસેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે 12,000 મણ આસપાસની આવક જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
1400, 1400 રૂપિયા, 1450, 1450, 1450, 1450, 50, 50 થઈ ગયા. હા, 51, 52, 54, 55, 56, 58, 60, 61, 62, 63, 65, 67, 69, 68.
હાલો બાપુ, હાલો.
68. હા, 80, 86, 1500, 1500, 1500, 1500 જોઈ લો, 1500 ઉછાળા વાળો 1500 લેવો હોય લઈ લો, 1500 રૂપિયા.
1500. બધા સારે કોઈ બાસકા ભરવા
ઓળખે ખાય.
1500. હા, 1500.
ઓળખવો છે?
15 ને એક.
બાપુ ભલે ઓળખે.
15 એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, છ.
કેમેરા હાલ્યા હતા 500 રૂપિયા.
1506 રૂપિયા, માલ સારો, મીડિયમ સુપર માલ ટાઈપ, લેનારા ભાઈ.
1300, 1300, 1300 બોલો, 1300, 1300 રસિક.
હાલો, સારું છે.
1300, 1300 માં શું વાંધો? 1300 તો છે જ. બોલ ભાઈ, 1300. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 30, 40, 45, 46, 47, 50, 52, 50, 1350, 1350. મહેશભાઈ 1350, ભૈલુભાઈ 51, 52, 53, 54, 55, 56, 60, 61, 62, 65, 67, 69, 68, 1368.
1368 રૂપિયા, મીડિયમ માલ, લેનાર શ્યામ.
1450 રસિક, 1450.
80.
80, 1480.
90.
90, 1490 રૂપિયા, 1490. મહેશભાઈ 1490, 1490, બાપુ 1490.
સારો નથી લાગતો તને?
1490 કરજો ભાઈ એમાં.
જઈ લો છે.
1490 ભાઈ ભૈલા. 91, 92, 93, 94, 95, 96, 1496.
1500 રૂપિયા જઈ લાગે, 1500 રૂપિયા કરી દો.
1100 ભૈલા, ભૈલા 1100.
1500 રૂપિયા પૂરા, મીડિયમ સુપર માલ, લેનાર Kishan.
ભૈલા 1100, 15, 15, 40, 50, 55, 80, 85, 90, 91, 95, 12, 2, 4, 9, 10, 11, 12, 13, 14, 15, 8 ભારી, 70, 15, 80, 85, 95, 1300, આઠ ભારીના 1300 રૂપિયા બોલો ભાઈ, 1300, 1300 બાકલ ભૈલા, 13, આઠ ભારીના 1300 થયા.
1300 રૂપિયા.
1300, હા, 1300, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 1350, 52, 54, 55, 60, 70, 74, 75, 78, 80, 85, 90, 91, 92, 93, 95, 99, 14, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 22, 24, 26, 32, 34, 37, 48, 45, 44, 45, આવી ગયું 43.
43 રૂપિયામાં રવિ એક નંબર.
44, 46, 48, 49, 50,
1443 રૂપિયા, મીડિયમ માલ ટાઈપ, લેનાર રવિ.
આમાં હજી વાર હતી.
43 બોલો પછી તારે મને
આમ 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 તને કર્યું તું હાથ.
કાંઈ વાંધો નહીં.
રૂપિયા રૂપિયા આમ આમ કરતો હતો.
7 રૂપિયા અડાડી દીધું.
હા.
વાંધો નહીં. કાંઈ વાંધો
હા, કોનું છે ભાઈ? મેં થોડા
નહીં.
એસી 1480, 1480, 1480, 81, 82, 83, 89, 90, 91, 92, 3, 15, 15 હોય, 1, 2, 3, 4, 5, 15 હોય, 1, 15 હોય, 1, 15 હોય, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 8, 15 હોય, 8, 15 હોય, 8. અમારે ભાઈ કરજો ભાઈ આમાં.
રિસ્કી.
અવાજ.
1508 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
નવ ભરીને 1100. ભૈલા ભૈલા 1100.
પાકા.
રિસ્કી.
1100, 1100, ભૈલા 1100.
પાકા.
1000 15 15 20 25 30 35 40 45 50, 1100 ને 50 55 60, 1100 ને 60 62 60 68 69 70 72 72, 1100 ને 72 74 74 78 80 82 83 89, 90, 91, 92, 12 1 2
એક જ.
વાક્ય હે ને.
4 1200 ભૈલા.
ને બારો મારા.
મારો ભાઈ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 20 22 23 24 26 30 32 34 32.
12 32 મારજો ભાઈ, બે નંબર.
1232 રૂપિયા નબળો કપાસ
આવો આવો છે.
લેનાર રવિ.
આવો તે 1200 પાકા, 1200 રૂપિયા માથે પડી છે ભાઈ, 1200 દેવ થડી. ના ના, આ ભાઈ નંબર.
હો હો બાપા.
1200 થયા, 1200.
હા, પણ મોકલી દે.
22, 23, 24, 12 ને 24, 25, 26, 30, 32, 34, 37, 38, 40, 45, 44, 47, 50, 52, 54, 55, 58, 60, 61, 62, 63, 64, 65, 68, 65 થયા, 12 ને 65 થયા.
60.
60, 68, 60 ભૈલા, 12 ને 60.
55, 67.
68, 68, 69,
ભઈલો બોલ્યો છે.
68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 86, 88, 86 ભૈલા, 12 ને 87, 88, 89, 90, 91, 92, 93, 94, 92, 12 ને 92, 93, 94, 95, 96, 97, 98, 98, 12 ને 98, 1300, 1 2 3 4 5, 3 રસિક ત્રણ થયા.
તને બધું હું બોલ્યો.
હા, મને એવું ત્રણ ભાઈ આ બોલ્યો તો.
દેવ દરેશ.
તું માવો નો ખાઈ.
ચાર.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 32, 34, 36, 38, 40, 40, 1300 ને અભી.
13 ભાઈ હાલો પ્રવીણભાઈ આકડિયા.
આને 1340 હાલો, આને 1340, આને 1340,
હાલો.
1340 રૂપિયા મીડિયમમાં લેનાર અભી.
1340 એટલે કાંઈ નહીં ભાઈ, 1340, 1340,
નથી, આપણે નથી ગામડે લેતા ભાઈ, યાર્ડમાંથી જ લઈએ છીએ.
1340, 1340.
હે?
બોલે ભાઈ, 41, 42, 44, 45, 46, 48, 50, રસિક 50 થયા, 1350,
મને એકવાર જોવા શ્યામજીન વાળાનો છે ને.
1350 થયા બાબુલભાઈ, 1350.
તમારા નાખી દે મારે.
51, 52, 53, 54, 55, 56, 60, 61, 62, 63, 65, 67, 69, 71, 68, 1368 માથે કોઈને ભાઈ, 69, 70, 71, 72, 74, 76, 78, 79, 80, 81, 82, 83, 89, 91, 92, 90, 1390 રૂપિયા કરી દેજો ભાઈ આમાં. ભારત
પણ એને એકવાર પાલ પાલ ઉતરી જાય ને પછી
1400, 1400,
1390 રૂપિયા મીડિયમમાં લેનાર ભારત.
1400, 1400 રૂપિયા બોલો ભાઈ, 1400. 16, 17, 18, 20, 14, 21, 22, 23, 24, 26, 28, 32, 34, 36, 38, 36, 14 36 કરી દેજો ભાઈ, છત્રીસ રૂપિયા મારે રવિ.
હાલો.
એક નંબરમાં જવા દ્યો.
1436 રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર રવિ.
1500 પાકા. 1500, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 1505 થયા પેલા.
પેલા ભાઈ.
1505 થયા રસિક, 1505 થયા.
મોંઘો નથી લેતો હું.
હરીભાઈ, 1505. છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ, 1500 ને
મકાન પર. ત્રી.
ત્રીસ.
પ્રતાપ બાપુ.
શિવ શક્તિ કરો.
1530 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
હા, હાથ ફાડી ચાર ફારી 1500 જયલા, 1500.
પાકા.
1500 પાકા.
રાયકા.
1500.
રિસ્કી રાયકા.
એક બાપુ.
ગામની બાજુમાં.
ચાર ફારી છે, 1500 એક.
દઈ દઈ ચાર ભાઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, સાત રૂપિયા, આઠ, પાંચ, નવ, દસ, અગિયાર, બાર, અગિયાર. કરો ભાઈ એમાં 11 રૂપિયા અભી.
રિસ્કી રાયકા.
હાલો હૈદરાબાદ
1511 રૂપિયા મીડિયમ સુપરમાલ ટાઈપ, લેનાર અભય.
12, 15, 15, 20, 25, 30, 45, 50, 52, 54, 55, 58, 60, 62, 68, 69, અડસાઠ. કરો ભાઈ અમારે શ્યામ 1268, આનો 1250, 55, 30, 85, 90, 1300, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1350, 50, 55, 60, 70, 71, 72, 78, 80, 85, 89, 90, 91, 92, 93, 90, 1390. 95, 92, 3, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 22, 24, 26, 28, 32, 28, 1328 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
1428 કિશનભાઈ.
1428 કિસ્સા.
1428 રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર કિસાન.
1300 રૂપિયા, 1300.
ક્યાં ગામનું કોનામ છે?
ફુલદર ગામ 1300 રૂપિયા જૂનું 1300.
કાલ શું થયું હતું? વેચાઈ જાય ને એમાં કઈ પડ્યું થોડું રે. બે ત્રણ દી પહેલા આવ્યું હતું.
1200, 1300, 1400 બહુ.
1300, 1300.
1250 હાલ.
સાડા બાર પાકા રસિક બાપુ તમારે 52, 54, 54, સાડા બાર, 52, 54, 54, 58,
પીળું પીળું લઈ લે. હાલો હાલો પ્રતાપ બાબુ.
60, 60, 61, 62, 63, 64, 5, 63, 72, 78, 80, 82, 90, 90, 91, 92, 13, 2, 4, 3, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 31, 32, 35, 38, 40, 45, 48, 50, 52, 50, 13, 50.
હાલો ઈ શેટું છે, હાલો ને. 51.
51, 52, 54, 56, 58, 60, 62, 68, 69, 70, 69, 1300 ને 1369 છે બાપુ.
એને લેવાનું છે.
1369, 70, 71, 72, 73, 74, 77, 70, 80, 81, 82, 83, 89, 89 રૂપિયા, 1389 રૂપિયા કરી દેજો ભાઈ એમાં શિવ શક્તિ.
લઈ લઈ હાલ. પ્રતાપ બાપુ કરો.
કેમેરો આપવા શું કરવું છે?
એટલે લીધેલો કે કાલ
1389 રૂપિયા જૂનો કપાસ.
નહીં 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 બોલવાનું.
બોલો બોલો બાપુ.